ગીર સોમનાથના ઇણાજ ગામે પાણીની કેનાલમાં દીપડાનો મૃતદેહ તણાઈ આવ્યો હતો. સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ રેસ્ક્યુ કરવા માટે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
વન્ય પ્રાણીઓના રેસ્ક્યુની ઘટનાઓમાં વન વિભાગની રેસ્ક્યુ ટીમ હર હંમેશ કાબિલે દાદ કામગીરી બજાવે છે તે વાત ફરી એકવાર સામે આવી છે. વેરાવળ તાલુકાના ઇણાજ ગામે હિરણ નદીની કેનાલમાં એક દીપડાનો મૃતદેહ તણાઈ આવ્યાની જાણ વન વિભાગની વેરાવળ રેન્જને થતા તાત્કાલિક રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં કેનાલના વહેતા પાણીમાં દીપડાનો મૃતદેહ વચ્ચેના એક નાળામાં ફસાઈ ગયો હતો, જેને બહાર કાઢવા રેસ્ક્યુ ટીમના ટ્રેકર પ્રતાપસિંહ દ્વારા જીવના જોખમે ધસમસતા પાણીના સામા પ્રવાહમાં ગળાડૂબ પાણીમાં સતત ત્રીસ મિનિટ સુધી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ સફળતા મળી ન હતી. જેથી સિંચાઈ વિભાગને જાણ કરી હિરણ નદીની આ સિંચાઈ કેનલમાં પાણીનો પ્રવાહ બંધ કરાવવાની ફરજ પડી હતી, જે રાત્રિના આઠેક વાગ્યે પાણીનો પ્રવાહ ઘટતા આખરે કેનાલના નાળા નીચે ફસાયેલ દીપડાનો મૃતદેહ બહાર કાઢવામાં સફળતા મળી હતી. મૃત દીપડાના મૃતદેહને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રેવન્યુ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ જીવિત હોય કે મૃત સ્થિતિમાં આ સમયે રેસ્ક્યુની કામગીરી માટે વન વિભાગની ટીમ સતત ખડે પગે રહેતી હોય છે. આટલું જ નહીં, કપરી પરિસ્થિતિમાં પણ રેસ્ક્યુ ટીમ પાછી પાની કરતી નથી તે વાસ્તવિકતા ફરી ઇણાજ ગામે કેનાલમાં ફસાયેલ મૃત દીપડાના રેસ્ક્યુ સમયના દ્રશ્યોએ સાર્થક કરી હતી. રેસ્ક્યુ ટીમના ટ્રેકર પ્રતાપસિંહની કાબિલે દાદ કામગીરી જોઈ સ્થળ પર હાજર સૌ કોઈ ચકિત થઈ ગયા હતા.
J S Bheda, in charge range forest officer, Veraval. આજરોજ પાંચ એક બે હજાર ઓગણીસના રોજ અમને સમાચાર મળેલ કે ભાઈ એક જગ્યાએ હિરણની જે કેનાલ છે ઉમરેઠી ડેમમાંથી પસાર થાય છે, એમાં એક દીપડાનું ડેડ બોડી તણાઈને આવે છે. તો એનો એક સ્થાનિક લોકોએ વિડીયો ઉતારેલો નાનો, તો એ બાબતે અમે આજ ઉમરેઠીની મોરાજ ગામે આવેલ કેનાલમાં તપાસ કરી રહ્યા છીએ. તો ત્યાં એક નાળાવાળો વિસ્તાર છે, એ નાળામાં દીપડાનું ડેડ બોડી અંદર જતાં એક પાઇપલાઇનમાં ફસાયેલ હોવાની અમને અંદાજ છે. આ બાબતે અમે સિંચાઈ વિભાગ ઉમરેઠીના અધિકારીઓને જાણ કરી અને રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. અત્યારે હાલ કેનાલમાં પાણીનો પ્રવાહ ચાલુ છે, જેથી સામા પાણીના પ્રવાહે પણ અમારા ટ્રેકર્સ દ્વારા પાણીમાં દોરડાથી ઉતરી અને અંદર પગે પાણીમાં ઊંડા પાણીમાં ઉતરી ગળા સુધી અને શોધખોળ ચાલુ કરેલ છે. પણ પાણીનો પ્રવાહ વધારે હોય અને પાણીનું પ્રેશર વધારે હોવાના કારણે અમે સિંચાઈ વિભાગના અધિકારીને જાણ કરી પાણીનો પ્રવાહ સ્ટોપ કરવા જણાવેલ છે અને આ જેવો પાણીનો પ્રવાહ સ્ટોપ થયે બાકી દીપડાનું ડેડ બોડી કબજે લઈ આગળ.
Rakesh Paradva નો રિપોર્ટ, ગીર સોમનાથ.